હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અંકલેશ્વરમાં સિક્યોરિટી ગાર્ડનું એટીએમ બદલી ગઠિયાએ રૂપિયા એક લાખ આઠ હજાર ઉપાડ્યા. કંપની સિક્યોરિટી ગાર્ડનું એટીએમ બદલી એક લાખ આઠ હજાર ઉપાડી ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વરના મીરાનગરમાં રહેતા રામ ભરોસે લલ્લાન અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ ચોકડી નજીકના ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ કંપનીમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવે છે. જેઓ નાઇટ શિફ્ટની ડ્યુટીમાં હોય અને ઘરેથી નીકળ્યા હતા ત્યારે રસ્તામાં એશિયન પેઇન્ટ ચોકડી પર એચડીએફસી બેંકના એટીએમમાં ગયેલ અને તે સમયે અંદર અગાઉથી ત્રણ ચાર માણસો હાજર હતા. તેઓ રૂપિયા દસ હજાર ઉપાડી પરત જઈ રહ્યા હતા. તે સમયે પાછળ ઊભેલ એક માણસે અચાનક જ કહેવા લાગ્યું કે તમારું ટ્રાન્ઝેક્શન ફેલ બતાવી રહ્યું છે, તેમ કહી વાતોમાં ભેળવી નજર ચૂકવી એટીએમ બદલી લઈ તેની પાસે રહેલ જે એસબીઆઈ બેંકનું એટીએમ કાર્ડ આપી કહેલ કે તમારું ટ્રાન્ઝેક્શન થઈ ગયેલ છે. જે એટીએમ કાર્ડ લઈ તેઓ નોકરી જતા રહ્યા. બીજા દિવસે મોબાઈલમાં પૈસા ડેબિટ થઈ ગયેલા મેસેજ આવ્યો ત્યારે બેંક એકાઉન્ટમાંથી અલગ અલગ ટ્રાન્ઝેક્શનમાં કુલ રૂપિયા એક લાખ આઠ હજાર રૂપિયા કોઈ અજાણ્યા ઈસમે ઉપાડી લીધા હોય, જે બાદ એટીએમ કાર્ડ જોતા તેમાં બીજાના નામ હતું, જેથી છેતરપિંડી થયાનું બહાર આવ્યું. ત્યારે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી.
राम भरोस कुशवाहा।
क्या हुआ?
मैं एटीएम में पैसा निकालने गया था, दस हजार निकाला, अगल बगल तीन चार लोग खड़े थे और मैं निकाल के जो किया तो बोला कार्ड तेरा गलत है, कैसे खुला है, इधर उधर कर। उसमें मेरा कार्ड बदल के लेके भाग गया, सब पैसे निकाल लिया।
कितना पैसा है?
उसमें एक लाख आठ हजार निकाल लिया वो।
पुलिस को जान।
अब जानकारी दिया, सब एफ आई आर किया है, कोशिश जारी है।